Bhavnagar શહેરના વડવા વિસ્તારમાં ઉભરાતી ગટરના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભાવનગર મહાનગરપાલિકાના અણઘડ વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો. રોડ બની ગયા બાદ ગટર કે પાણીની લાઇન નાખવાનું યાદ આવતા નવા બનેલા રોડને તોડી કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે શહેરના વડવા વિસ્તારમાં છેલ્લા 2 માસથી ગટર ઉભરાવાની સમસ્યાને નેવે મૂકી તંત્ર દ્વારા રોડ બનાવી નાખવામાં આવ્યો છે. જે બની ગયા બાદ ગટર લાઇન નાખવા ફરી રોડ તોડવામાં આવ્યો છે, પરંતુ ધીમી કામગીરી અને ગટર ઉભરાવાની સમસ્યાના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ, સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.
મારું નામ વાહિદભાઈ છે. વડવામાં મારી દુકાન છે અને આ ગટર છેલ્લા 2 મહિનાથી ઉભરાતી આવે છે. સાહેબોને અને મ્યુનિસિપાલિટીમાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કામ થયેલ નથી અને અત્યારે જે કર્યું છે એ 24 ફૂટ 24 ઇંચની લાઇન હોવા છતાં સાહેબો એમ કહે છે કે 9 ઇંચની લાઇન નાખવી છે. આ તો ઓવરફ્લોની લાઇન આની પહેલાંય નાખેલી હતી અને જ્યારે આરસીસીનો રોડ બન્યો ત્યારે એ લોકોને કોન્ટ્રાક્ટરને કીધું હતું કે ભાઈ, તમે ગટરનું લાઇન પહેલાં ગટરનું કામ કરાવડાવી નાખો. અમારી વાત ન સાંભળી, આંખ આડા કાન કરી અને એને આરસીસી રોડ બનાવી નાખ્યો અને આજે દર 6 મહિને વર્ષે આ ગટરના વારા ઘડીએ ફરિયાદ રહે જ છે ઉભરાઈ જવાની. આજુબાજુમાં રેસિડેન્ટ એરિયા હોવાથી નાના છોકરાઓના ઘરમાં બીમારીના ઘર થાય છે. અવારનવાર ગામના ઘરમાં ગટર ઉભરાય છે. અવારનવાર રજૂઆત કરવા છતાં માંડ મુસીબતે કામ હાથ ઉપર આવેલ છે અને રોજ સવારમાં આ લોકો ફક્ત 1 કલાક આવી ફોટા પડાવી અને વયા જાય છે. કામ કાંઈ થતું નથી અને દરરોજ આવીને આપણે કહીએ છીએ તો કે આ થઈ જશે, આ થઈ જશે. હજી સુધી કામ થયું નથી. 10 દિવસથી રોડ ખોદીને મૂકી દીધેલો છે. 2 દિવસ પહેલાં વરસાદમાં એક નાનો છોકરો ગટરમાં પડી ગયો છે, એક મોટી ઉંમરના ભાઈ ગટરમાં પડી ગયા હતા. એ ધ્યાન રાખીને એને બહાર કાઢેલું છે. આવું કોઈ એક્સિડન્ટ થાય તો કોણ જવાબદાર રહે?
રિક્ષા બે ઘણી પલટી મારી.
વારા બે રિક્ષા પલટી મારી ગઈ છે. નાના છોકરાની સ્કૂલની રિક્ષા પલટી મારી ગઈ છે.
ધાર્મિક સ્થળે આવેલું છે.
કોઈ કામ વ્યવસ્થિત કરતા નથી ને રોજ સવારમાં ફક્ત 1 કલાક આવી ફોટા પડાવી અને જે તે અહીંના કર્મચારી કે કોન્ટ્રાક્ટર છે એ વયા જાય છે. આમાં કોઈ મોટું એક્સિડન્ટ થાય તો કોણ જવાબદારી લેશે?
રોડ માથે ધૂળ મેકીને વયા જાય.
રોડ માથે આમનામ બધી વસ્તુ પડી છે અને 9 ઇંચની લાઇન નાખે, 24 ઇંચની લાઇન ભરાઈ જાય છે દર 6 મહિનાના વરસ દિવસે, એની બદલે 9 ઇંચની લાઇન નાખે છે. અમે સરકાર અધિકારીઓને કીધું કે સાહેબ, આ લાઇન ચાલશે નહીં, વારા ઘડીએ ભરાઈ જવાની ફરિયાદ રહેશે. પણ એમ કીધું કે આ ચાલશે, આમાં જૂની લાઇન આ જ છે. તમે ચાહો તો કોઈ પણ ટાઈમે આવીને તમે જૂની લાઇન જોઈ શકો છો અને નવી લાઇન સિમેન્ટના પાઇપ નાખ બહાર પડ્યા છે, તમે જોઈ શકો છો.
ધાર્મિક સ્થળ અહીંયા આવેલું છે.
9 ઇંચની લાઇન છે, 24 ઇંચની જૂની લાઇન ભરાઈ જવા છતાં હવે નવામાં 9 ઇંચની લાઇન નાખે છે.